રે ધન ધન રાજલ તાણા નામને રે. તો હાલને જટ હોય ત્યાંથી કોઈ માનું નાકને વાટું નિહાળે વાવને માં અલખતા છો તને. તો યુ ભેગા રેજે એક ઘડીએ ડાબલી લઈ દોડજે, રાજબાઈ લાજુ રાખવામાં સમય વેલી આવજે માં, વખત વેલી આવજે. રાંદલ ને વડી રણક રમાડી ભેંડલામાં ભેંડલામાં આ ભેંડલામાં રાજબાઈ માતને.
જાય અને ચાકુ લઈને બેસી જાય. પછી એમ કે હવે ઓલો ચી કરે કે શું કરે, પણ ઓલો કહી દે કે ભાઈ હવે જોખમાં આવ્યો છો એટલે આજ નીકળી શકીશ નહીં. અહીંયા મને પોતાને એમ થાય કે મારે શું બોલવું એમ, પણ એક આયરનું આંગણું છે, સરસ મજાનો સંગીતની મજા છે. મેં આગળ વાત કરી ને કે દુનિયાને જો સંગીત સમજાવ્યું હોય ને સાહેબ, તો એ આયરાણી હોય કે એક ઢોલના તાલ બંધ થાય ને એમાં જો એકસો ને ચાલીસ બાયું સતી થઈ જતી હોય તો આ સંગીતની કેટલી તાકાત હશે એ હું તમે સમજી શકીએ. પણ એક આયરને આંગણે જ્યારે બેઠા છીએ ત્યારે મારે તમને એક પાંચ મિનિટનો એક આયરનો પ્રસંગ કેવો છે. પણ આમાં સંત સુતા ભલા ભક્ત ભોમ માન પોઢિયા પીર ઠામ ઠામે, એ ડુંગરે ડુંગરે દેવની ડેરીઓ અને ખાંભીઓ ખોદની ગામ ગામે. આમાં વીર વાછરો અને વીર પાબુતણી આવી વીરતા ભોમના પાર હરણી, એ આવી ભારતીય ભોમને ખોડલે તું ખેલતી.
એ ધન્ય હો ધન્ય મા કચ્છની ધરણી, એ આવી ભારત જ ભોમને ખોડલે તું ખોલતી, એ ધન્ય હો ધન્ય મા કચ્છની જ ધરતી. દુલેરાય કારાણી લખે છે અને કવિઓએ મન મૂકીને બે ધરતીના વખાણ કર્યા છે કે પ્રોઢ સિંધુ પરે ઝૂકતી, પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી, હિન્દ દેવી તણી કમર પર ચમકતી, દ્રઢ કસી તીક્ષણ જાણે કટારી, પહાડ ઉન્નત રૂપે કીર્તિ ઉચારતા ગરજતી, જલ નિધિ ગીત ગરણી, આવી ભારતીય ભૌમની વંદુ તન યાવડી, ધન્ય હો ધન્ય મા સૌરાષ્ટ્ર ધરણી. કવિઓએ મન મૂકીને બે ધરતીના વખાણ કર્યા છે. કચ્છને કાઠિયાવાડ, એ કાઠિયાવાડની ધરતીની અંદર આજથી સવાસો દોઢસો વર્ષ પહેલા બની ગયેલી એક સતઘટના બન્યું છે એવું ભાઈ, રાજસ્થાનની માલિપા સિરોહીના રાજ દરબારમાં એક ચારણ અને એક દરબાર ચોપાટ રમવા બેઠા. પણ ચોપાટની રમત એવી છે ને સાહેબ કે ક્રિકેટની અંદર એક બોલ બાકી હોય, એક રન કરવાનો હોય અને એક વિકેટ બાકી હોય, અને જે પરિસ્થિતિ બને એ પરિસ્થિતિ આજે અહીંયા ચોપડમાં બની છે. એક કાઠિયાવાડનો ચારણ અને સિરોહીનો દરબાર, એ બરોબર એમ કહેવાય છે કે ભાઈ મન મૂકીને બે ચોટી ગયા છે, પણ મોમન લાગી તું મના, તું મન લાગી મોમ, એ લૂણ વણું ભા પાણીએ અને પાણી વણું ભા લૂણ, મીઠામાંથી જેમ પાણી બને પાણીમાંથી જેમ મીઠું બને એમ જે એક રહ થઈ જાય એમ બે એમ કહેવાય છે કે ચારણ ને દરબાર બે એક રહ થઈ ગયા. અને એમાં બન્યું છે એવું કે ચારણનો દાવ આવ્યો અને એ જો માગેલા દાણા આઠ દાણા પડે તો સિરોહીના દરબારની કાંકરી મરે. અને એમાં એમ કહેવાય છે કે ચારણે ભાઈ આમ હાથમાં કાંકરી લીધી, માં ભગવતીને પુકાર કર્યો કે અરજ કરા સાંભળે આવ શકતી અમે ગ્રજ મુજ પડી છે એ ગાઢી અઠેમાં આવજે રૂપ તું યાવડા. હે માં ભગવતી વિશ્વનું સંચાલન કરવા વાળી, આજ મારો પાહો પોબાર પાડજે એમ કહીને ખડ કરીને પાહાનો ઘા કર્યો અને આઠ દાણા માંગ્યા હતા એ દાણા પડ્યા, દરબારની કાંકરી મરે અને ચારણ તેદી પોતાની કાંકરી લઈને ગોઠણિયા ભેર થઈ ગયો. ગોઠણિયા ભેર થઈ ગયો એના પેલા ચારણ એટલું બોલ્યો તો કે હે મા ભગવતી, જો મારી કાઠિયાવાડની ધરતીની દાતારી અમર હોય તો મારો પાહો પોબાર પડજે. અને એ પાહો પડ્યો ને એમાં ચારણ ગોઠણિયા ભેર થઈ ગયો એટલે દરબારે હાથ પકડી લીધો. એ ચારણ, તું હું બોલ્યો? તો કે દરબાર, મેં મા ભગવતીને એ પ્રાર્થના કરી કે હે માં, આજે જો કાઠિયાવાડની ધરતીની માલિપા દાતારી અમર હોય ને તો મારો પાહો પોબાર પડજે.
સિરોહીના રાજ દરબારથી સહન ન થયું. દરબારે એટલું કીધું, ચારણ તું રાજસ્થાનની ધરતી માથે બેઠો છો, ચારણ તું રાજસ્થાનની ધરતીની માથે બેઠો છો અને કાઠિયાવાડના વખાણ કરે છે. અને તેથી ચારણે કીધું હતું, દરબાર હું વખાણ કરું છું એટલું નહીં, પણ આ પાહા છે ને એનું, આ તો નિર્જીવ છે ને, આ એનું પ્રમાણ છે. મારી પાસે ક્યાં જાદુ હતું? મેં તો ખાલી એટલું કીધું કે જો કાઠિયાવાડની ધરતીની માલિપા દાતારી આજે અમર હોય તો મારો પાહો પોબાર પડજે, અને આ પાહો પડ્યો. પણ દરબારે હાથ પકડી લીધો, ચારણ રાજસ્થાનની ધરતી માથે બેઠો છો અને કાઠિયાવાડના વખાણ કરીશ? ભારત વર્ષની માલિપા બે ઘટના આવી બની છે કે કોઈ માણસ ગોઠણિયા ભેર થઈ જાય અને કોઈ માણસ એનો હાથ પકડી લે. એક જામ અબડોજી, જ્યારે એમ કહેવાય છે કે સિંધનો સુમરો ને જામ અબડોજી આમ ચોપડ રમવા બેઠા, એમાં બને છે એવું કે ભાઈ જામ અબડોજી જે છે એમની કાંકરી મરે અને સિંધના સુમરાએ આમ હાથ ઊંચો કર્યો અને ગોઠણિયા ભેર થઈ ગયો, અને આમ જ્યાં કાંકરી મારવાની તૈયારી કરે ત્યાં પવનની લહેરખી આવી અને એમાં કાંકરી ચોપાડ ઉપરથી રડી ગઈ ની રડતી રડતી તેથી જામ અબડાજીના પગમાં પડી. અને જામ અબડાજીએ તેથી સિંધના સુમરાને એટલું કીધું, સુમરા આ કાંકરી હવે હું મારવા નહીં દઉં તને. હે બોલ્યા, કાંકરી મારવા નહીં દઉં, હું રાજપૂતનો દીકરો ભલા માણા મારે શરણે આવી છે. અને સિંધનો સુમરો એમ કહેતો હોય કે દરબાર આ તો રમત છે. અરે રમત હોય કે રણ મેદાન હોય, હું રાજપૂતનો દીકરો ભલા માણા મારે શરણે આવી છે આ કાંકરીને હવે હું ન મરવા દઉં. અને એને જો તારે મારવી હોય ને તો તારે કચ્છ સુધી લાંબા થવું પડશે. ઘટના ઘટી ગઈ ભાઈ. અહીંયાથી બે ની જે એમ કહેવાય છે કે મિત્રતા હતી, દુશ્મનીમાં પરિવર્તન થઈ ગઈ. અને આ ઘટનાને એક વર્ષનો સમય નીકળી ગયો અને સિંધના સુમરા ઉપર જદી એમ કહેવાય છે કે દિલ્હીના બાદશાહે ચડાઈ કરી અને સિંધના સુમરાને કેદ કર્યો. તેથી એમ કહેવાય છે કે બેતાલી વહુ દીકરીઓ આવીને સુમરાની સામે ઊભી રહી હતી ને એટલું કીધું કે બાપુ બીજું તો બધું ઠીક, પણ અમને આશરો કોણ આપશે? બાપુ બીજું તો બધું ઠીક, પણ અમને આશરો કોણ આપશે? તેથી સિંધના સુમરાએ કીધું તું દીકરીઓ જાઓ કચ્છની માલિપા જામ અબડોજી છે, જે માણસે કાંકરી નહોતી મરવા દીધી ને એ માણસ મારી દીકરીઓને નહીં મરવા દે, જાઓ બાપ. મજા આવે તો તાળીઓ પાડજો એટલે મને ખબર પડે કે આ બધું બરાબર હાલે છે. ઘણી વખત આ આમાં શું છે, આ દાંડિયા રાસનો કાર્યક્રમ છે ને આમાં યાર સાહિત્ય બોલવું ને બહુ ભારે છે થોડુંક, એટલે મને એમ થાય તાળીઓ પડો મને એમ થાય કે આ બધું બરાબર હાલે છે એમ. પણ દીકરીઓને તેથી સિંધના સુમરાએ કીધું કે જાઓ બાપ, જે માણસે એક હોગઠી નહોતી મરવા દીધી ને એ તમને મરવા નહીં દે. ને સાહેબ ઇતિહાસની ઇમારત જેના પાયા ઉપર ઊભી છે ને એવી આ વાત છે. એ બેતાલીસ સુમરીઓ એમ કહેવાય છે કે કચ્છની માલિપા આવી હતી, કચ્છનો ઇતિહાસ બોલે છે. અને જામ અબડાજીએ એ બેતાલીસ બેતાલીસ દીકરીઓને ન્યાય આપ્યો હતો. એની માલિપા જે કુંવારી દીકરીઓ હતી ને સાહેબ, એને પોતાની દીકરીઓને જે કરિયાવર નહોતા કર્યા ને એવા કરિયાવર કર્યા હતા સાહેબ.
આ ધરતીની તાકાત છે. શબ્દ શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો ખોદો ત્યાં સરિતા નીકળે. અલગ તાસીર છે આ ભૂમિની, અહીંયા તો વાવો મહાભારતને મારી પાસે ગીતા નીકળે. પણ પ્રસંગ મારે તમને એ કરવો છે કે અહીંયા આજ એવી ઘટના બની છે અને ચારણને તેથી એમ કહેવાય છે કે સિરોહીના દરબારે કીધું કે ચારણ, આ વાત જો સાચી હોય તો હું તને એક મહિનાની મુદત આપું છું, કાઠિયાવાડની માલિપા જા અને કોઈ માથું આપે ને એવો દાતાર ગોતી આવો. ટૂંકમાં તમને પ્રસંગ કહી દઉં, ચારણ ત્યાંથી નીકળી ગયો. જસદણની બાજુમાં ઉમરાળી ગામ, ઉમરાળી ગામની માલિપા આવ્યો અને ઉમરાળી ગામની માલિપા એમ કહેવાય છે કે ચોરે બેઠો ન્યા એ ગઢવી મળ્યો અને એને વાત કરી કે નાને મોઢે બહુ મોટી વાત થઈ ગઈ છે, સિરોહીના દરબારને મારાથી કહેવાયું છે કે કાઠિયાવાડની ધરતીની માલિપા દાતારી આજે અમર હોય અને એમ મને એક મહિનાની મુદત મળી છે, પણ કોઈ માથાનો દેનારો વ્યક્તિ મારે ગોતવો ક્યાં? અને તે દી ઓલા ચારણે કીધું તો કદાચ માની લો કે ના મળે તો તો ના મળે તો ભગવાન ભોળિયા નાથના મંદિર સુધી જાય. ભપકે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ યદંકર તે નખ તે ભણ કે તડી યંબર બાધા ય ભંકર ગાજત સંગર પાઉં ગાહે ડમરુ ડંકર બહાજ ટંકર શંકર તે કૈલાસ રે અને પરમે હર મોદ ધરી પશુપાલન કામ પ્રજારણ નાચ કરે, જીએ કામ પ્રજારણ નાચ કરે એ ભગવાન ભોળિયો નાથ એમ કહેવાય છે કે સોમનાથ સુધી જાય અને કોઈ દાતાર નહીં મળે તો મારું માથું છે ને એ ભગવાન ભોળિયા નાથના શિવલિંગના ચરણોમાં મૂકી દઈશ. અને તો દી ઓલા ચારણે કીધું તું તો હવે ચિંતા કરવાની જરૂર નથી, હવાર પડવા દ્યો. હવાર પડ્યું, ઉમરાળી ગામની માલિપા એક આયરનું ખોયડું અને આયરને ખોરડે જઈને હાકર ખખડાવીને ચારણે એટલું કીધું હતું કે રામ આયર ઘીરે છે, રામ ડાંગર ઘીરે છે. સામેથી આયરાણી આવ્યા, જય માતાજી બાપા, પધારો ગઢવી, તમારા મામા બહાર ગામ ગયા છે. કે માહી ક્યારે આવશે? તો પણ બપોર પછી આવવાના છે. અને ઘરે આવો તો ઘરે નહીં આવીએ, મારા મામા આવે તો એટલું કહેજો કે બે ગઢવી આવ્યા છે અને વચન માંગે છે, જો વચન દેવાય એમ હોય તો ચોરે આવે, બાકી આવવાની જરૂર નથી. જોજો સાહેબ ઘટના કેવી બને છે. બે ચારણ ચોરે બેઠા છે. અહીંયા એમ કહેવાય છે કે રામ ડાંગર બપોર વાહે ઘેરે આવ્યા, આયરાણીએ વાત કરી અને વાત કરીને આ છેલ્લો શબ્દ પૂરો થાય ને આ કને એમ કહેવાય છે કે આમ હળી કાઢી અને ચોરે આવ્યા. ચોરે આવીને ચારણને તીધી એટલું કીધું કે અરે ગઢવી બાપ, આયરના ખોરડા હોય ને અહીંયા ચોરે તમારે બેહાય? તો પણ મામા વચન જોઈએ છે, જો વચન આપો તો ઘેરે આવીએ. અને તેથી રામ ડાંગરે એટલું કીધું તું બાપ ગઢવી, વચન માંગો તો ભલે માંગો, પણ હું કાંઈક આપી શકું ને એવું માગજો.
તો મામા એમાં કાંઈ વાંધો નહીં. ગઢવી વચન આપ્યું. હે બોલે વચન આપ્યું. અને તેથી ગઢવીએ કીધું તો મામા તો વાત આમ છે, સિરોહીના દરબારમાં નાના મોઢે બહુ મોટી વાત થઈ ગઈ છે અને એક મહિનાની માલિપા કોઈ દાતારને ગોતવા નીકળ્યો છું અને માથાનો દેનારો દાતાર જોઈએ. બોલ રામ ડાંગર માથું દેવાશે? તો કે ગઢવી દીધું. હે મારું માથું ને તારી તરવાર લે, લે તરવારને કાપ મારું માથું. તો મામા એમ નહીં, રામ ડાંગરનું માથું મારે વાઢવું છે પણ જગત જોવે એમ, જગતને જાણ થાય એમ, કુલડીમાં ગોર નથી ભાંગવો. અને ત્યાંથી એમ કહેવાય છે કે સાહેબ જાહેરાત થઈ ગઈ કે ભાઈ ઉમરાળી ગામની માલિપા રામ ડાંગર નામનો એક આયર અને ગઢવીને પંદર દિવસ પછી એમ કહેવાય છે કે પૂનમને દિવસે પોતાનું માથું ભગવાન ભોળિયાનાથના મંદિરે દાનમાં આપી દેશે. આ વાતની જાહેરાત થઈ ગઈ. એમાં ચાર દિવસ બાકી હતા અને વડતાલથી બે ઘોડેસવાર મારતે ઘોડે આવ્યા. રામ ડાંગરના હાથમાં એક ચિઠ્ઠી આપી અને ચિઠ્ઠી જે આમ વાંચી ત્યાં તો રામ ડાંગર જે ઘડીક પહેલાં જે એમ કહેવાય છે કે આહાડ મહિનાનો કડાયેલ મોરલો હતો ને એ માન સરોવરનો શાંત હંસ બની ગયો. ભાઈ મોઢાના ભાવ બદલાઈ ગયા, રેખા બદલાઈ ગઈ. પણ ચારણે આમ આંખમાં આંખ પરોવીને જોયું. પણ મોતી સબ એક હે એક મેં અનેક નંગ મિલેગા, ઝવેરી તો કિંમત કર જાનીએ, કહે કવિ બિરબલ સુનો સા અકબર, આદમી કો તોલ એક બોલ મેં પિસાનીએ. ભલા માણ રામ ડાંગરની આંખમાં આંખ પરોવી અને ચારણ પામી ગયો કે આયરનો દીકરો છે, માથું દીધું ત્યાં સુધી એનું મોઢું નહોતું બગડ્યું અને આજ એક ચિઠ્ઠી વાંચીને એનું મોઢું બગડ્યું. કે મામા શું થયું? તો કે ગઢવી આ ચિઠ્ઠી વાંચો તા. રમેશભાઈ ચિઠ્ઠીની માલિપા લખેલું હતું, વડતાલથી ચિઠ્ઠી આવી હતી સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી કે રામ ડાંગર તમે અત્યારે સ્વામિનારાયણ ધર્મ પાળો છો અને સ્વામિનારાયણ ધર્મની માલિપા માથું કાપવું ને શીરછેદન કરવું ને એ પાપ કહેવાય, તમે તમારું માથું નહીં આપી શકો. આને કહેવાય ધર્મ સંકટ. આપણે નથી કહેતા વાત વાતમાં મારે ધર્મ સંકટ થયું, સાહેબ આ ધર્મ સંકટ કહેવાય. એક તો પોતાએ ચારણને માથું આપી દીધું છે અને એક બાજુ પોતાનો ધર્મ છે. અને અહીંયા એમ કહેવાય છે કે આ વિચાર કરતા કરતા ચાર કલાકનો સમય નીકળી ગયો અને પછી ગઢવીએ કીધું ચતુરાઈ ચારણની કે મામા એક વાત કહું? તો કે કયો ને? તો કે તમે તમારા હાથે માથું કાપો તો પાપ કહેવાય, બાકી હું તમારું માથું કાપું એમાં પાપ ક્યાં કહેવાય, આ તો ખૂન કર્યું કહેવાય. તો ગઢવી બરાબર છે. અને ચાર દિવસ પછી શિરોહીના દરબારને બોલાવી ઉમરાડી ગામની માલિપા હજારો માણસોની વચ્ચે એક રામ ડાંગર તેથી એમ કહેવાય છે કે ભગવાન ભોળિયાનાથના શિવલિંગ ઉપર પોતાનું માથું મૂકી દીધું, ચારણના હાથમાં તરવાર છે અને ઘટના હવે બને છે ને સાહેબ વાતનો પ્રાણ આવે છે. જોજો તમે શબ્દને પકડજો કે લે ચારણ આ મારું માથું અને હલાવ તરવાર.
એ બરોબર ભગવાન ભોળિયાનાથના એમ કહેવાય છે કે શિવલિંગ ઉપર માથું મૂકી દીધું, પણ જટાંગ અટાંગ અસ ભ્રમમ ભ્રમમ નિલિપ નિર્જરી વિલ્લો લવી ચિવલ્લરી વિરાજમાન મર્ધની ધગ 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 જો લલાટ પટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પતિ ક્ષણ મમ હર હર મહાદેવ હર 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 મહાદેવ હર. ઈ જય મહેશ જય મહેશ જય મહેશ એમ કહેવાય છે કે નાદ નીકળી ગયો, પણ નાભીથી જો નીકળે ધણીનો હાંભરે ધા, તો કા અરજમાં ઉણપને કા વાયો કળજુગી વા, પણ નાભીથી જો નીકળે ધણીનો હાંભરે દા. ભગવાન ભોળિયાનાથની પ્રાર્થના કરીને માથું મૂક્યું અને ચારણે એમ કહેવાય છે તરવારનો ઘા કર્યો, પણ ઘા કર્યો એટલે બન્યું એવું શિવલિંગ ઉપર રામનાગરનું માથું છે અને ચારણ ઘા ચૂકી ગયો. તેથી રામનાગરે એટલું કીધું હતું, કાં ગઢવી ચારણ ઘા ચૂક્યો? ચારણ કે મામા ચારણ કોઈ દિવસ ઘા ચૂકે? ચારણ ચૂકે નહીં ભાઈ. મામા ચારણ ઘા નો ચૂકે, મારે તો માથાનો દેનારો જોતો તો, બાકી તારા જેવા દાતારના માથા કાપીને બાપ મારે આ ધરતીને ના દાતારી નથી બનાવી, મારે તો માથાનો દેનારો જોતો તો. સાહેબ તીદી સિરોહીના દરબારે આ ચિત્ર જોયું, ગડગડતી દોટ મૂકી અને આયરને તેદી છાતી હરખો ચાપી લીધો. તો આ વાતમાં તમને કદાચ વિશ્વાસ ના આવે ને તો ઉમરાડી ગામમાં આજે એની ચોથી પેઢીએ કરશનભાઈ શિક્ષક છે. સાહેબ આ આયરોની વાતો છે, આ જીવનની ખુમારી છે. ભલા માણે પણ વાતડિયું ને વિગતાડિયું, જણ જણ જુજવીયું, જડા જડા માનવી, એડી એડી વાતડિયું. અહીંયા કોઈ સાહિત્યનો સમય નથી, આપણે દાંડિયા રાસની મોજ કરવાની છે. વિનંતી કરું ભાઈ શ્રી બચાભાઈને અને બહેનો દીકરીઓ રમવા માટે આવી જાઓ. આવે સરસ મજાના રાહડા લઈને ભાઈ શ્રી બચાભાઈ તાળીઓના ગડગડાટથી વધાવી લો બાપા.
હવે થોડી જ વારમાં બહેનોનો રાઉન્ડ શરૂ કરશું, એટલે હું તો અડધો થી પોણો કલાક જ ગાઈશ, બાકી તો અડીખમ કલાકાર બેઠા છે. આ તો ખાલી મારો નામ જ રાખેલો છે અંદર, બાકી આવા કલાકાર ભેરો ખરેખર ગાઓ એ આજ મને પણ મજા આવી છે. પહેલું નામ પરમેશ્વરો, જગમાં લ્યો જોય, નર મૂર્ખ હમજે નહીં, ઓર મારો હરિ કરે સો. સરસ્વતી માં સ્વર દીજીએ, ગણપતિ દીજે જ્ઞાન, આય બજરંગી બળ દીજીએ, મહે સદગુરુ દીજીએ શાન. ઝૂંપડામાં અમે જીવીએ, પહેરીએ ચીથરિયા ચીર, આય મુનિને કોઈને દઈએ નહીં, હવે વાયળી ખમયા હીર. આવો સાત મને સોમવાર, એ સમરી વીરા, સાત મને સોમવાર, સાત મને સોમવાર, સમારે જાલાડા, સાત મને સોમવાર.
આવો આઠમને દાડે રે વીર મારો પરણવાને જાય. કે ઢોલ વાગે ધ્રુસકતા તાલે હે રમવા તમે કેમ આવો? ઢોલ વાગે ધ્રુસકતા તાલે હે રમવા તમે કેમ આવો? રમતી સાત વિષય સાથે આજ પણ કેમ આવો? એ તેથી રમતી સાત વિષય સાથે આજ પણ કેમ આવો? રમવા તમે કેમ આવો? રમવા તમે કેમ આવો?
કે ઢોલ વાગે ને રૂડો વાગે પાવો, રમવા તમે કેમ આવો? કે ઢોલ વાગે ને રૂડો વાગે પાવો, રમવા તમે કેમ આવો? હે મારે ઇતિહાસ વાણીનો ગાવો, રમવા તમે કેમ આવો? હે મારે ઇતિહાસ વ્રજવાણીનો ગાવો, રમવા તમે કેમ આવો? કે ઢોલ વાગે દુસગતા તાલે, રમવા તમે કેમ આવો? હે મારે લેવા છે રમવાનો લાવો, રમવા તમે કેમ આવો? કે રાસ ગાવો ને ગીત મારે ગાવો, રમવા તમે કેમ આવો? હે રાસ ગાવો ને ગીત મારે ગાવો, રમવા તમે કેમ આવો? હે રાસ રમવાની રીત સમજાવો, રમવા તમે કેમ આવો? બોલે ને સુતડા જાગો, એ કાન તમે કેમ આયા? એ મોર બોલે ને સુતડા જાગો, કાન તમે કેમ આયા? એ તમે મીઠી મીઠી, એ તમે મીઠી મીઠી મોરલી વગાડતા, કાન તમે કેમ આયા? એ તમે આવો રે તારા ઓરડા, કાન તમે કેમ આવો? એ તમે આવો રે તારા રે હાલો ઓરડા, કાન તમે કેમ?